વિરામ પછી સ્વાગત. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ અમદાવાદના મેમ્કો વિસ્તારમાંથી ચરસના જથ્થા સાથે બેને પકડી પાડ્યા છે. ઝડપાયેલા બંને શખ્સો પાસેથી અંદાજિત 40 લાખથી વધુની કિંમતનું 7.5 કિલો ચરસ કબજે કરાયું છે. મહત્વપૂર્ણ વાત એ છે કે કાશ્મીરથી આવતો ચરસનો આ જથ્થો અગાઉ પણ જૂનાગઢ અને અમદાવાદમાં ઠલવાઈ ચૂક્યો છે, ત્યારે આ વખતે NCBએ ચોક્કસ બાતમીના આધારે વોચ ગોઠવી આ ચરસ પકડી પાડ્યું.
ટીવી સ્ક્રીન પર દેખાતા આ બંને શખ્સોને ધ્યાનથી જુઓ, જેમના નામ છે આમિર શાહ અને રઝાક શાહ. કસ્ટડીમાં ઉભેલા આ આરોપીઓ પર આરોપ છે યુવાધન બરબાદ કરવા માટેના સામાન વેચવાનો. આ આરોપીઓ કાશ્મીરથી ટ્રાવેલ્સ મારફતે ચરસનો જથ્થો જૂનાગઢ લઈ જતા હતા. તે દરમિયાન NCBની ટીમને ચોક્કસ બાતમી મળતા બંનેને 7.5 કિલો ચરસના પાર્સલ સાથે ઝડપી લીધા હતા. ઝડપાયેલા આ ચરસની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત ગણવા જઈએ તો 40 લાખથી પણ વધુ થઈ રહી છે.
दो लोगों को पकड़ा, एक का नाम अमीर शाह, दूसरे का नाम रजाक शाह था। इन लोगों के पास तलाशी के दौरान करीब 7.5 किलो चरस मिला, जिसकी अंतर्राष्ट्रीय कीमत करीब 40 लाख रुपए है। और ये लोग इस चरस को पठानकोट से इन लोगों ने लिया था ये, और पठानकोट से उसके बाद ये लोग दिल्ली आए, दिल्ली से अजमेर, और अजमेर के बाद ये लोग इसको जूनागढ़ लेके जाने वाले थे।
આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું છે કે અશરફ કાશ્મીરી નામના આરોપીએ આ બંને આરોપીઓને પઠાનકોટથી ચરસનો જથ્થો આપ્યો હતો, જે બાદ આ આરોપીઓ પોલીસથી બચવા માટે પઠાનકોટથી દિલ્હી, ત્યાંથી અજમેર અને ત્યાંથી ટ્રાવેલ્સમાં રાજકોટ જવા નીકળ્યા હતા અને ત્યારે નરોડા નજીકથી ઝડપાઈ ગયા હતા. આરોપીઓ આ જથ્થો જૂનાગઢના ઇસ્માઇલ નામના ચરસનો ધંધો કરતા આરોપીને આપવાનો હતો. અગાઉ પણ આરોપીઓ ડ્રગ્સની હેરાફેરી કરી ચૂક્યા છે. રઝાક અગાઉ પણ આ ડ્રગ્સનો જથ્થો લાવ્યો હતો, જ્યારે આમિર છે એ પહેલી વખતે ડ્રગ્સ લેવા માટે નીકળ્યો હતો અને ઝડપાઈ ગયો હતો.
हमको जो पता चला है उसके मुताबिक तो केवल एक ही कंसाइनमेंट था जो कि इस्माइल को देना था, लेकिन इनका कहना है कि पहले भी ये कंसाइनमेंट्स लाते रहे हैं। रजाक इसमें पुराना था जो कि अक्सर जाता रहता था, और अमीर शाह जो है उसने अभी नया नया इनको ज्वाइन किया था।
હાલ NCBએ ચરસના જથ્થા સામે બે આરોપીઓની ધરપકડ કરી લીધી છે, પરંતુ ગુજરાતને સંપૂર્ણ ડ્રગ્સ મુક્ત કરવું એ પોલીસ માટે અશક્ય સમાન છે. ત્યારે હાલ NCB દ્વારા લાખો રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો જપ્ત કરાયો છે. અગાઉ અનેક વખતે સામે આવ્યું છે કે કાશ્મીરથી ડ્રગ્સ ગુજરાત લાવવામાં આવ્યું હોય, પરંતુ બંને પોલીસ સાથે મળી જોઈન્ટ ઓપરેશન કરે તો ચોક્કસ ડ્રગ્સના ધંધા પર રોક લાગી શકે. કેમેરામેન ભીખુ વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.
તો દેશમાં લાખો કરોડો રૂપિયાનો નશાનો વેપલો ચાલી રહ્યો છે. આખરે કેટલી પ્રકારના ડ્રગ્સનું વેચાણ દેશમાં ચલાવાઈ રહ્યું છે અને કેવી રીતે ચલાવાય છે આખું આ કૌભાંડ, આવો જોઈએ.
ગુજરાત સહિતના દેશભરના અલગ અલગ રાજ્યોમાં નશીલા પદાર્થનું વેચાણ ચલાવવામાં આવી રહ્યું છે. ડ્રગ્સ માફિયા દેશમાં કેટલાક ડ્રગ્સ અને કેટલાક સિન્થેટિક ડ્રગ્સનું વેચાણ ખૂબ જ આસાનીથી કરી રહ્યા છે. ત્યારે ભારતમાં વેચાતા મુખ્ય ડ્રગ્સની વાત કરવામાં આવે તો ચરસ, ગાંજો, અફીણ, હેરોઇન, કોકેઇન જે ડ્રગ્સની ખેતી થાય છે અને તેનું વેચાણ કરવામાં આવે છે. ત્યારે કેટલાક પાર્ટી ડ્રગ્સ પણ છે કે જેને સિન્થેટિક ડ્રગ્સ કહે છે. તેની જો વાત કરવામાં આવે તો એમ્ફેટામાઇન, મેન્ડ્રેક્સ, એમડી, એફેડ્રિન અને એલએસડી ડ્રગ્સનો વેપલો ચલાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ ડ્રગ્સ છે તેની હેરાફેરી રોકવામાં પોલીસને મહદઅંશે સફળતા મળી રહી છે, પરંતુ સિન્થેટિક ડ્રગનું વેચાણ રોકવું પોલીસ માટે કપરા ચઢાણ સમાન છે.
एफेड्रिन का यूज़ भी आजकल लोग ड्रग के रूप में करते हैं। खासकर जो लोग जिम वगैरह में जाते हैं वो यूज़ करते हैं, जिनको वेट घटाना है वो लोग करते हैं, या जिनको कोकीन की तरह का हाई चाहिए वो लोग उसका मिसयूज़ काफ़ी करते हैं।
ત્યારે આખરે કઈ રીતે આ ડ્રગ્સનો કારોબાર ચાલાકીપૂર્વક ચલાવવામાં આવી રહ્યો છે તેની વાત કરીએ તો દેશના 3 રાજ્યોમાં કાયદેસર રીતે અફીણની ખેતી કરવામાં આવે છે. તો ઘણા એવા રાજ્યો છે કે જેમાં અફીણની ગેરકાયદેસર ખેતી કરી તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. બીજી મહત્વની વાત કરવામાં આવે તો અફઘાનિસ્તાનમાં વિશ્વની 95% અફીણની ખેતી કરવામાં આવે છે. ત્યાં અફીણની હેરાફેરી દેશમાં પશ્ચિમ બંગાળ, કાશ્મીર, રાજસ્થાન, ગુજરાત, પંજાબ અને મિઝોરમ બોર્ડરથી ઘુસાડવામાં આવે છે. આજે તમામ સરહદ પરથી પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, અફઘાનિસ્તાન અને અમુક પશ્ચિમી દેશથી જળમાર્ગે પણ ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે.
अब हमारे आसपास में काफ़ी अफीम की खेती है, पड़ोसी देशों के अंदर अफीम पैदा होती है, तो किसी न किसी तरीके से ये लोग लाते हैं। कभी हवाई जहाज़ के माध्यम से लाते हैं, कभी शिप के थ्रू भी आ सकती है। जैसे कुछ दिन पहले 232 किलो हीरोइन कोस्ट गार्ड के द्वारा पकड़ी गई थी गुजरात बॉर्डर पे।
એક તરફ પોલીસને નશીલા પદાર્થોના થતા વેચાણને રોકવા માટે મહદઅંશે સફળતા મળે છે, પરંતુ ચાલાક સ્મગલર એટલી સિફતપૂર્વક ડ્રગ્સને ઘુસાડે છે કે જેની ગંધ સુદ્ધા પોલીસને આવતી નથી અને આબાદ રીતે નશીલા પદાર્થનું વેચાણ કરવામાં આવે છે. ત્યારે સરહદ પરથી થતા ગેરકાયદેસર ડ્રગ્સના વેચાણને રોકવું જરૂરી બની ગયું છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.
તો નશીલા પદાર્થનો વેપલો આખા દેશમાં ચલાવાઈ રહ્યો છે, ત્યારે ડ્રગ્સ માફિયા કેવી રીતે દેશના યુવા ધનને બરબાદ કરે છે, આવો જોઈએ.
આખરે કઈ રીતે ડ્રગ્સ માફિયા દેશના યુવાનોને ડ્રગ્સના સપ્લાયર બનાવે છે? વધારે અભ્યાસ કરેલા યુવકોને સિન્થેટિક ડ્રગ્સ બનાવવા માટે નશીલા પદાર્થની ફેક્ટરી પર પ્રોસેસ કરવા માટે ખૂબ જ મામૂલી કિંમતે રાખવામાં આવે છે અને બાદમાં ડ્રગ્સની સિન્ડિકેટનો હિસ્સો બનાવી દેવાય છે. થોડા સમય અગાઉ 270 કરોડનું ડ્રગ્સ ઝડપાયું, તેમાં આરોપી નરેન્દ્ર કાચા આ જ રીતે લાલચમાં આવી ફસાઈ ગયો હતો. તો એક વાત એ પણ સામે આવી છે કે એક વ્યક્તિ ડ્રગ્સ લેતો હોય છે તે અન્ય યુવકને ડ્રગ્સની લતે ચડાવે છે. જેટલા પણ સિન્થેટિક ડ્રગ્સ છે એ તમામની બજાર કિંમત ખૂબ જ ઊંચી હોય છે, જેથી યુવાઓને તે ખર્ચ કરવા પોસાતા નથી, જેથી તે કમિશન પર ડ્રગ્સનો ધંધો કરવા લાગે છે અથવા તો ડ્રગ્સ સિન્ડિકેટમાં જોડાઈને ડ્રગ્સના સપ્લાયર બની જતા હોય છે.
तो हेरोइन का ड्रग इतना पावरफुल है कि एक तो मौत की तरफ लेके जाता है, दूसरा वो इतना महंगा ड्रग है जिसके चलते बच्चे क्राइम के अंदर जाते हैं। आज अगर हम पूरे देश में अलग अलग शहरों के आंकड़े देखें तो करीब 50% क्रिमिनल ऐसे हैं जो कि अपनी ड्रग की ज़रूरतों को पूरा करने के लिए क्राइम करते हैं।
એક વખત લોકો સિન્થેટિક ડ્રગ્સના આદી બની ગયા બાદ તેને આ આદત છૂટતી નથી, જેથી તેને ડ્રગ્સનું કાયમી સેવન કરવું જરૂરી બની જતું હોય છે. તો ઘણા એવા પણ લોકો હોય છે કે જે જીમ કરતા હોય છે, એ બોડી બનાવવા માટે કે શરીર ઉતારવા માટે આ ડ્રગ્સનું સેવન કરતા હોય છે, અથવા 4થી 5 કલાક પાર્ટીમાં ડાન્સ કરવા માટે નબીરાઓ આ ડ્રગ્સનું સેવન કરતા હોવાનું ઘણા કિસ્સામાં સામે આવ્યું છે. તો સિન્થેટિક ડ્રગ્સનો મોટા પાયે ઉપયોગ પાર્ટી ડ્રગ્સ તરીકે કરવામાં આવે છે.
डांस पार्टी में जा रहे हैं तो वो लोग ऐसी ड्रग लेंगे जिससे कि 4 या 5 घंटे डांस कर सकें। कुछ लोग अगर बहुत ज़्यादा हैरान परेशान दुखी हैं तो ऐसी ड्रग लेंगे जो कि उनको डाउन कर सके।
ગમે તે રીતે ડ્રગ્સ માફિયાઓ દેશના યુવા ધનને બરબાદ કરી રહ્યા છે, તો પાડોશી દેશો નાર્કો ટેરરિઝમ ચલાવી રહ્યા છે. સરહદથી અથવા કોઈ પણ રીતે ડ્રગ્સને ઘુસાડવામાં આવે છે અને તેમાંથી જે કમાણી થાય છે એ રૂપિયાનો ઉપયોગ આતંકવાદમાં કરવામાં આવે છે. ત્યારે એક તરફ આડકતરી રીતે આતંકનો ખતરો, તો બીજી તરફ દેશના યુવા ધન બરબાદ થવાનો ખતરો, જેથી સરકાર આ ડ્રગ્સ રેકેટને રોકે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.